ઈસુદાન ગઢવીએ હુંકાર જોવા મળ્યો છે તો ભાજપે ડરાવીને ધમકાવીને રાજીનામું અપાવ્યું હોવાનો ગંભીર આક્ષેપ પણ કરવામાં આવ્યા છે ગુજરાતની રાજનીતિમાં ફરી એકવાર ગરમાવો જોવા મળી રહ્યો છે આમ આદમી પાર્ટીના અગ્રણી ખેડૂત નેતા રાજુ કરપડાએ પક્ષમાંથી રાજીનામું આપતા અનેક સવાલો ઊભા થયા છે Sì. Che... રાજુભાઈએ પાંચ વર્ષ આમ આદમી પાર્ટીમાં કામ કર્યું એમનો ધન્યવાદ આમ આદમી પાર્ટી એ સંઘર્ષનો રસ્તો છે અમે બધા લોકો જે આવ્યા છીએ એ સામાન્ય ગરીબ મધ્યમ વર્ગમાંથી આવ્યા છીએ અને અમે નરેન્દ્ર મોદી અને અમિત શાહને ચેલેન્જ કરીએ છીએ અને એટલા માટે આમ આદમી પાર્ટીમાં રહેવું એ સહેલું નથી આમ આદમી પાર્ટીમાં તમે જ્યારે અવાજ ઉઠાવો છો ત્યારે એ લોકો કોશિશ કરે છે જેલમાં નાખવાની ખોટા કેસોમાં નાખવાની તમે તમે ચેતર વસાવવાની જેલમાં નાખ્યા એમને ફોડવાની કોશિશ કરી એમને ડરાવવાની કોશિશ કરી એમને ધમકાવવાની કોશિશ કરી અમને બધાને જેલમાં નાખ્યા હતા અમને પણ ડરાવવાની કોશિશ કરી હતી કે તમારા ઉપર કેસ થશે તમને જેલમાં નાખી દેવામાં દેવા ફરીથી બીજો કેસ થશે મેં સાંભળ્યું છે રાજુભાઈ ઉપર પણ અલગ અલગ કેસો હતા એમણે ડરાવવાની કોશિશ કરી ભાજપે હળદરમાં એટલું અત્યાચાર કર્યું રાજુભાઈ અમારા પ્રવીણ રામ રાજુ બોરખતરીયા પિયુષ પરમાર ઉપર રમેશ મહેર ઉપર અને તમામ નાગરિકોને ખેડૂતોને ઘરમાંથી ખુશી ખુશીને ભાજપે માર માર્યા એટલે ભાજપને વિરુદ્ધ આખો ગુજરાતમાં માહોલ થઈ ગયો હતો કે ભાજપ તો અંગ્રેજોથી બદતર છે ત્યારે એ માહોલ ઠારવા માટે સ્વાભાવિક છે કે આમ આદમી પાર્ટીના લીડરોને તોડવાની કોશિશ નાકામ કોશિશ કરવામાં આવી છે અને એમાં રાજુભાઈને ભાજપે કોઈને કોઈ રીતે ડરાવ્યા હોય એવું અમને લાગી રહ્યું છે અને એટલે રાજુભાઈએ આમ આદમી પાર્ટી છોડી છે અને આગામી સમયમાં મને લાગે છે કે ભાજપ હંમેશા જે પણ લીડરો ઊભા થાય હાર્દિક પટેલ ઊભો થયો હતો પાટીદાર અનામત આંદોલનમાંથી પાટીદારોનો હીરો બન્યો ત્યારે ભાજપને ખબર પડી એટલે એનો કેરિયર ખતમ કરવા માટે હાર્દિક પટેલને ભાજપમાં લઈ ગયા એને ખતમ કરી દેવામાં આવ્યો ત્યારે હાર્દિક પટેલ પાસે બે માણસો ઊભા નથી રહે એવી જ રીતે અલગ અલગ તમે અત્યાર સુધી આંદોલનો જુઓ અને જે જે આંદોલન કરે છે આંદોલનને તોડવાની કોશિશ ભાજપ કરે છે અને નેતાઓને તોડવાની કોશિશ કરે છે ખેડૂત આંદોલન થયું કરદાકાંડ બંધ થયું રાજુ કરપડા ઉભર્યા તો આંદોલનને ખતમ કરવા માટે રાજુ કરપડાને ભાજપે એન કેન પ્રમાણે હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે રાજુભાઈ માણસ સારા છે હિંમતવાળા છે મજબૂત છે પણ કદાચ કોઈ મજબૂરી એમની રહી હશે અને એટલા માટે હું ખેડૂતોને વિનંતી કરું છું તમારી લડાઈ અટકવાની નથી કોઈ ચિંતા કરવાની જરૂર નથી પહેલા પણ કહું છું ને આજે પણ કહું છું ટાઈગર અભી જિંદા એ ઘણા લીડરોને આપણે તૈયાર કરવાના છે એક લીડર નહીં બીજા સો રાજુ કરપડા જેવા લીડરો અમે તૈયાર કરીશું આગામી સમયમાં અને ગુજરાતની જનતા માટે ભાજપની સામે મોરે મોરા આપવા માટે અમે તૈયાર છીએ અને એટલું ચોક્કસ રાખજો અહીંયા આમ રાખજો ખેડૂતો છે ગરીબો છે વંચિતો છે શોષિતો માટે અમે રાજનીતિમાં આવ્યા છીએ રાજનીતિ કરવાની જરૂર નથી અને હજુ પણ ઘણા નેતાઓને ભાજપ આગામી સમયમાં તોડે તો ખેડૂતોને કહેવા માંગુ છું કે ક્યાંય ડરવાની જરૂર નથી એકાદ નેતાએ તોડશે બીજા તમે પોતે તમારા ઘરેથી ઉભા થાય અને આ રાજુભાઈને મજબૂરીએ જવું પડ્યું હશે સમજો તમે એ પહેલાં પણ જેટલા નેતાઓ ગયા છે મજબૂરીમાં ગયા છે ને એને ખતમ કરી દેવામાં આવ્યા છે આજે કેટલા નેતાઓ ભાજપમાં છે એનું એનું અસ્તિત્વ એમને ખતમ કરી નાખ્યું છે ત્યારે એટલું જ હું કહીશ મને ખેડૂતોને મારે મેસેજ આપવું છે કે આમ આદમી પાર્ટી તમારી લડાઈ લડે છે મજબૂતાઈથી લડીશું ક્યાંય અટકવાના નથી કોઈ ખેડૂતોએ હિંમત હારવાની નથી અને ખેડૂતો અહીંયા તમે જો આજે

એની સામે સડકથી લઈ અને વિધાનસભા સુધી આમ આદમી પાર્ટી આંદોલન કરશે મજબૂત આવે છે હમણાં જે અમે રાજ્યપાલને મળવા જવાના છીએ ત્યાં પણ અમે રજૂઆત કરવાના છીએ અને ગ્રાઉન્ડ ઉપર પણ ઉતરીશું ગોપાલ ઇટાલિયાના કારણે જ આમ આદમી પાર્ટી આગળ નથી આવતી એવું રાજુભાઈનો આક્ષેપ છે અને ગોપાલભાઈ ઇટાલિયા અને મનોજભાઈ સોરઠિયા આમનું વર્તન પણ ખરાબ હોવાનું એમને આક્ષેપ કર્યો છે કઈ રીતે જોવો મનોજભાઈ સોરઠિયા બે હજાર આ પાર્ટીને સ્તંભયન ઉભા છે જ્યારે કોઈ ટોપી પહેરવા તૈયાર નથી આજે મનોજભાઈ સોરઠિયાના કારણે આ પાર્ટી મજબૂત છે ગોપાલભાઈ ઇટાલી આવ્યા હું આવ્યો અમે આખી ટીમ તરીકે કામ કરી રહ્યા છીએ એ ભાજપની સ્ક્રિપ્ટ હોઈ શકે છે રાજુભાઈ ઉપર દબાણ હોઈ શકે છે પરંતુ ગોપાલભાઈ અરવિંદ કેજરીવાલજી સભા કરે છે ભગવત માનજી સભા કરે છે અમે બધા રાજુ કરપડા પ્રવીણ રામ સહિતના નાગરિક જે ખેડૂત નેતા જેના સમર્થનમાં સુદામડામાં પચાસ હજાર લોકોની સભા કરી તેર હજાર મીટિંગો કરી અમને ગામડામાં રાજુ કરપટા રામ પિયુષ પરમાર રાજુ બરખતરીયા ના સમર્થનમાં અને એસી હજાર જેટલા ખેડૂતોની અમે સાઈન કેમ્પેન કરી અને સમર્થન લીધું હતું મુખ્યમંત્રીને આપવા ગયા હતા તમામ જગ્યાએ રાજુ કરપડાના પોસ્ટરો લાગ્યા હતા આજે માત્ર એક વ્યક્તિ નહીં અરવિંદ કેજરીવાલજી એમને જેલમાં મળવા જવાના હતા ભાજપવાળા મળવા ન દીધા તમે જુઓ તમે પ્રવીણ રામ છે પ્રવીણ રામને શું તકલીફ પડી ભાઈ પ્રવીણ રામને તકલીફ નથી પડી રાજુભાઈને કેમ પડી રાજુ બોરખતરીયા ઉપર તો હુમલો થયો હતો અને માથું પડી નાખવામાં આવ્યું છતાં અહીં કમ છે પિયુષ પરમાર છે રમેશ મેર છે કેટલાય નેતાઓના આગેવાનો છે અને અમે તમામ લોકોના ઘરે ગયા છીએ ચ્યાસી ચ્યાંસી ખેડૂતો હતા ખેડૂત નેતાઓ હું પોતે રાજુભાઈ પટેલના પરિવારના ઘરે ગયો હતો એક એક ઘરે અમે ગોલપા ગોપાલભાઈ સાગરભાઈ બધા ગયા છીએ મનોજભાઈ અને તમામ વકીલોની ટીમો રહી છે સુપ્રીમ કોર્ટના વકીલો ખડે પગે રહ્યા હતા ત્યારે મને નથી લાગતું કે કોઈ એ પ્રશ્ન હોઈ શકે છે પણ ભાજપે સ્ક્રિપ્ટ લખી દીધી હોય કદાચ રાજુભાઈને દબાણમાં રાજુભાઈ બોલતા હશે પણ આજે ગોપાલભાઈએ એનો ખુલાસો કર્યો છે આપ સૌ જોયો છે એમણે એવું પણ કીધું છે કે યુશુદાનભાઈ અને એમજભાઈ ખવા પણ મારી સાથે આવી શકે યુસુદાનભાઈ રાજનીતિમાં રાજનીતિ કરવા માટે નહીં પરંતુ જ્યારે ભાજપ ચરમસીમા ઉપર ભ્રષ્ટાચાર અત્યાચાર કરી રહી હતી ત્યારે એમને સામે લડવા માટે આવે છે ત્યારે પણ મારા માટે બધા અક્ષો ખુલાતા જ્યારે રાજીનામું આપતું પત્રકાર તરીકે પરંતુ અમે લોકો અમે તો એમ કહીએ જે ભાજપને કે વીસ કામ કરી દ્યુ ને તો અમે એમને રાજનીતિ છોડી દીધી તમારે કંઈ લાવવાની કે ખરીદવાની કંઈ જરૂર નથી કોઈને ભાઈ વીસ કામ ખેડૂતો ગરીબો વંચિતો શોષિતો આજે ભાજપ કરી દે તો ઈશુદાન ગઢવી આજે સંન્યાસ લઈ છે રાજનીતિ પરંતુ સવાલ એ છે કે કરવાના નથી લૂંટવાના છે અને લૂંટ અમારે બંધ કરાવવાની છે જ્યાં સુધી ભાજપને ગુજરાતની જનતાને ભાજપના અજગરના ભરડામાંથી છોડાવીશું ને ત્યાં સુધી અમે જપીશું આંદોલન વધુ મજબૂત કરીશું ગોપાલભાઈ એવું છે કે રાજીવ કરપડા અને આઈપીએસ સાથે મિટિંગ થઈ જેલમાં અને એના પુરાવા છે તે ગોપાલભાઈ હાલ બ્રિફિંગમાં એટલે અત્યારે ગોપાલભાઈ અમે જ પત્રકાર પરિષદ કરી છે મારે આજે કારણ કે હું સતત વ્યસ્ત હોવાથી કોઈની પત્રકાર પરિષદ મેં જોઈ નથી શકી પણ એટલું ચોક્કસ છે કે અમારી પાસે બધા પુરાવાઓ છે અમે હંમેશા રાજનીતિમાં આવ્યા છીએ ભલે નાના છીએ પણ એટલી તો અમને ખબર પડે છે કે રાજનીતિમાં ક્યાં ક્યાં અમારો દાવ થઈ શકે એમ છે સમય આવે અમે પ્રજાની વચ્ચે મૂકીશું